આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ ગુજ્જુ પરિવારને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય નાગદેવતા. આ વિડીયોમાં નાગપાંચમના વ્રતની કથા નથી કહેવાની, પરંતુ એક એવી પરંપરાની વાત કરવાની છે જે સાંભળીને આપણા રૂવાડા ઊભા થઈ જાય. આ વાત છે બિહારના સિંધિયા ઘાટની. આ ગામમાં નાગપાંચમના દિવસે ગામના હજારો લોકો ગળામાં ઝેરી સાપ લપેટીને ફરે છે અને ખૂબ જ આશ્ચર્ય ઉપજાવે તેવી વાત એ છે કે સદીઓના ઇતિહાસમાં આજ સુધી કોઈને પણ નાગ કરડ્યો નથી. બિહારમાં શ્રાવણ મહિનાની શરૂઆત વહેલી થાય છે અને તેનો પહેલો સોમવાર નાગપંચમી તરીકે ઉજવાય છે. બિહારના સમસ્તીપુર જિલ્લાથી ત્રેવીસ કિલોમીટર દૂર સિંધિયા ઘાટના ખોળામાં નરહન, ડુમરિયા, દેસરી, મુસ્તાફુર, શિવાજીનગર જેવા નાના નાના ગામોના ઝુમખા આવેલા છે. આ અંતરિયાળ ગામડાઓ ફરતે ઘનઘોર જંગલો છવાયેલા છે. આ ગામમાં નાગપંચમીની ઉજવણી અનોખી રીતે થાય છે. નાગપંચમી પહેલાં એક મહિના અગાઉ જ આ બધા ગામોના લોકો જંગલો, નદી અને કોતરોના રાફડામાંથી સાપ પકડવાનું શરૂ કરી દે છે અને પોતાના ઘરમાં કે ગામના મંદિરે એક મહિના સુધી રાખી અને તેમની પૂજા કરે છે. પછી નાગપંચમીના દિવસે નદી કિનારે એક મોટો મેળો ભરાય છે. આ મેળામાં બધા લોકો પોતાના ગળામાં અનેક પ્રકારના નાગ લપેટીને આવે છે. બાળકો, વૃદ્ધોથી માંડીને સહુ કોઈ આ પ્રકારે નાગને ગળામાં, હાથમાં અને મોંમાં દાંત વચ્ચે દબાવીને પણ ફરતા જોવા મળે છે. ઢોલ નગારા સાથે આ બધા ગામોમાંથી એક હજારથી વધુ લોકોનું મોટું જુલુસ નીકળે છે. જાણે એક એક માનવીએ સાપનો શણગાર કર્યો હોય એવું લાગે છે. સૌ નાચગાન કરે છે અને વિષહર દેવતાના રૂપે નાગની પૂજા કરે છે. માની ન શકાય તેવી વાત એ છે કે આમાં કેટલાક નાગ કોબરા જેવા ઝેરી પણ હોય છે, પણ વર્ષોના ઇતિહાસમાં એક પણ જણને આજ સુધી કોઈ નાગ કરડ્યો નથી. આખા દિવસના મેળા પછી લોકો નદીના કિનારે ભેગા થાય, નાગની પૂજા અર્ચના કરે, દૂધ પીવડાવે અને પછી નદીમાં સ્નાન કરી બધા નાગને જંગલ, ગુફા, ગોખ કે નદી નાળા અને ઝરણાઓમાં છોડી દે છે. આવો મેળો શા માટે ભરાય છે એની પણ એક કહાની રસપ્રદ છે. ગ્રામીણોના કહેવા મુજબ ઈસવીસન સોળસોમાં અહીં રાય ગંગારામ નામના રાજા રહેતા હતા. એક વખત તેઓ એક મોટી મુશ્કેલીમાં ફસાયા ત્યારે એક વિશાળ નાગરાજે તેમની રક્ષા કરી હતી અને વચન આપ્યું હતું કે આ વિસ્તારમાં કદી કોઈને નાગ નહીં કરડે અને તેમની પૂજા કરવામાં આવશે તો તેમની મનોકામના પૂર્ણ થશે. ત્યારથી આ રાજાએ નાગદેવના સન્માનમાં નાગપંચમીના દિવસે નાગને પોતાના ઘરે લાવી અને પૂજા કરવાની શરૂઆત કરી.
આ પરંપરા આજે પણ ચાલુ છે. તેમાં અનેક પ્રકારના બદલાવ જરૂર થયા છે, જેમ કે લોકો એકસાથે અનેક નાગને ગળા અને હાથમાં લઈને મેળો ભરે છે. ઓગણીસો એકાવનમાં અહીં નાગદેવતાનું એક મંદિર પણ બનાવવામાં આવ્યું છે. અહીં નાગપંચમીના દિવસે લોકો પૂજા કરે છે. સ્થાનિક લોકો એમ પણ કહે છે કે આ રીતે નાગની પૂજા કરવાથી નાગરાજ તેના પર પ્રસન્ન થાય છે અને તેમની રક્ષા કરે છે. નાગપંચમીની આ વિસ્મયકારી પરંપરા સદીઓથી ચાલતી આવી છે. અનેક હજારો ઝેરી સાપોએ આજ સુધી કોઈને ડંખ નથી માર્યો એ માની ન શકાય તેવું છે, છતાં આ વાત સાચી છે. તો ફ્રેન્ડ્સ, આ અનોખી પરંપરાનો આ વિડીયો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. સાથે કોમેન્ટમાં તમારા મંતવ્ય જરૂર જણાવજો. મળતા રહીશું આવી જ નવી માહિતી સાથે. જય નાગદેવતા.